એક છોકરો કહે કે એના મિત્રને કહેતો હતો કે એવું શું છે કે જે એકવાર તમે ચાખી લ્યો ને તો આખી જિંદગી આંતરડા વલોવી નાખે ને એવી વસ્તુ છે, એવું શું હોય છે? એટલે ઓલો એનો મિત્ર હતો એ વિચારતો હતો કે હું આવું કંઈ ઝેર હશે કે આવું શું હોય છે? બહુ વિચાર્યો ને કે હવે મને આમાં કંઈ ખબર નથી પડતી, તું જ કહી દે ને કે શું હોય આવું. તો કે એ લગ્નના ગોળ ધાણા, માણસ એકવાર ચાખી લે ને પછી આખી જિંદગી એની અસર એમનેમ રહે જ. આવી જ રીતે એક દાદાને એક કુંવારો છોકરો હતો જેના લગ્ન નક્કી થયા હતા ને એ પૂછતો હતો, એ કે દાદા લગ્ન કરીએ ને તો એમાં ખર્ચો કેટલો થાય? એટલે દાદાએ જવાબ આપ્યો, એ કે 20 વર્ષ થઈ ગયા હજી ખર્ચો ચાલુ ને ચાલુ જ છે, આંકડો કોઈ ફિક્સ આપી ન શકાય. એક વ્યક્તિ ચાલ્યો જતો હતો ને તો રસ્તામાં એક ભિખારી મળી ગયો. તો ભિખારી કહે કે સાહેબ 5 રૂપિયા આપો ને, સાહેબ 5 રૂપિયા આપો ને, મને બહુ ભૂખ છે, હું જમી લઉં. તો એ શેઠે 100 રૂપિયાની નોટ કાઢી અને પછી ભિખારીને કહે કે મારી પાસે 5 રૂપિયા નથી, આ 100 રૂપિયા છે, તારી પાસે છૂટા હોય તો મને આપ. તો ભિખારી કે હા છે ને મારી પાસે છૂટા. પછી ઓલા શેઠે કીધું કે તો પેલા એ છૂટા છે ને એ વાપર, કે આ 100 રૂપિયાની રહેવા દે તું કે. હવે મારે આમાં કહેવું પડે કે આ કોઈ અમદાવાદી કે એના સિવાય કોઈ બીજો શેઠ હોય, સાબરમતીનું પાણી જ આકરું એ આ જ હોય, બાકી તો કોઈ સૌરાષ્ટ્રનો કે પછી મુંબઈનો ન્યાનો કોઈ જો આ શેઠ હોય તો ફટ દઈને કે લે ભાઈ મોજ કરીને હાલે 100 રૂપિયા. એટલે કોઈ ખોટું ના લગાડશો, આવા તો એમ તો જો કે બધે હોય, ખાલી અમદાવાદમાં હોય એવું ન હોય, બધે બધે આવા વ્યક્તિ હોય જ. એક શેઠ આવી રીતે હાઈલો જતો હતો ને રસ્તામાં, તો રસ્તામાં એને એક ભાઈ મળી ગયો જે રોડની સાઈડમાં બેઠો હતો અને કપડું પાથર્યું હતું ને એમાં ભીંડાની શીંગું વેચતો હતો. એટલે પછી આ શેઠે કીધું કે આ ભીંડાની શીંગ કેમ આપી? તો કે હવે લઈ જાઓ ને તમે જે પૈસા આપો એ, મારે તો કે હવે આજનું થઈ ગયું છે ને આટલી શીંગું છે, આ વેચાઈ જાય ને કોઈ લઈ જાય તો આ શીંગુનો નિકાલ થાય. એટલે કે તું તો બહુ આળસુ કે, આવી રીતે હાવ ધંધો કરાય કે? તો ઓલો વેચવાવાળો કે તો તમે કહો શું કરાય? તો કે આવી રીતે આટલીક જ શીંગું ન લેવાય, બહુ ઝાઝું બકાલું લેવાય ને પછી વેચાય. એટલે કે પછી શું થાય? એ કે પછી તારું આ જે તું રોડ ઉપર બેસેસ ને એમાંથી રેકડીમાંથી એમાંથી તને રેકડી તું ચલાવતો થઈ જા. એ કે પછી, એ કે પછી એમાંથી કમાણી થાય અને તારે દુકાન થઈ જાય. એટલે કે પછી, એ કે પછી તારે દુકાન થઈ જાય પછી તો તને શાકભાજી ક્યાંક જમીન લઈ લે, જમીન લઈ લે એટલે તારું પોતાનું શાકભાજી ને એ બધું ઉગે, એમાંથી કમાણી થાય. એ કે પછી, એ કે પછી કમાણી થાય એટલે બહુ ખેતર પોતાનું લઈ લે. એ કે પછી, એ કે ખેતર લઈ લે પછી કે એમાં મજૂર રાખી દે. કે પછી કે મજૂર રાખી દે ને મજૂર રાખી દે એટલે તારે તો આરામ જ કરવાનો ને.
એટલે પછી ઓલા ભાઈએ જે વેચતો હતો ને એને કીધું તો અત્યારે હું એ જ કરું છું ને ભાઈ, આટલી બધી માથાકૂટ કર્યા પછી મારે આરામ જ કરવાનો થાય, તો અત્યારે હું એનું એ જ કરું છું. આખી દુનિયા જીતવા નીકળેલો સિકંદર ફરી ફરીને બહુ બધા પ્રદેશો જીતા પછી છેલ્લે ગયો તો ડાયાજીનિસ ફકીર પાસે, અને ત્યાં એને આરામ જ કર્યો આમ જોવા જાવ તો. તો બસ આ એવી જ વાત છે કે બધું જીતી જીતીને છેલ્લે કરવાનું તો આ જ થાય, તો પછી પહેલેથી જ આ કરીએ તો. બધાને ખોટા સૂત્રો હા પકડાઈ ગયા છે કે જાજુ હોય, જાજુ મેળવીએ તો સમૃદ્ધ ને સુખી. પણ આપણા શાસ્ત્રોને સંતો મહાત્માઓ કહી ગયા કે થોડું હોય ને એમાંથી થોડુંક કોઈને આપી દે ને એ સાચો સુખી કહી શકાય કે નિર્લોભી કહી શકાય. ગરીબ ભલે ને હોય, ઝૂંપડામાં રહેતો હોય, અડધો રોટલો ખાઈને અડધો કોકને આપી દે તો એ નિર્લોભી કહેવાય. ને લાખોપતિ હોય ને કોઈને કાંઈ એક 5 રૂપિયા આપી ન શકતો હોય તો પછી એ કાંઈ નિર્લોભીમાં ન આવે, એ લોભીમાં જ આવે. કરોડોના બંગલા હોય ને રહેતા હોય 2 કે 3 જણા જ, ને એમાંય પછી ટાઈમ ન જાય એટલે બસ પછી ફર્નિચર બદલા રાખે, આમથી આમ ને ઓલા પડદા વાં મૂકે, ઓલા પડદા વાં મૂકે ને સોફાને આમ તેમ કરી કરીને ટાઈમ ગુજારે ને એમ કે અમે સુખી. અને નોકરો રાખ્યા હોય ઘણીવાર બહુ બધા, તો એ માણતા તો નોકરો જ હોય, આ તો બિચારા એ કામમાં હોય ને કાં પછી જાત જાતના રોગ થઈ ગયા હોય, ડાયાબિટીસ ને બીપી ને ખાઈ ન શકે, સગવડો બધી હોય, ભોગવવાનો ટાઈમ એવો હોય પણ મોઢે તાળા લાગી ગયા હોય એટલે ખાવાનું કંઈ આવે નહીં. આમેય જુઓ ને તમે વર્ષો પહેલાંની વાત લઈ લ્યો અથવા તો આપણે જ જ્યારે નાના હોય ત્યારે કાંઈ બહુ કાંઈ ખાસ એવી જરૂરિયાત ન હોય ને ત્યારે જેવી મજા હોય ને એવી તો અત્યારે 32 જાતના પકવાનમાંય ન હોય ને. આજથી 20-25 વર્ષ પહેલાંની વાત કરીએ તો ત્યારે એટલી બધી વાનગીઓ હોય નહોતી જેટલી અત્યારે છે. તો એ એક બે વસ્તુમાંય આપણે એટલો આનંદ લઈ લેતા હોય, અત્યારે જેટલી 56 ભોગમાંય તમને આનંદ ન મળતો હોય. પહેલાંની જ વાત કરું તો ઘણા સમય પહેલાંની વાત છે કે જ્યારે જાજી વાનગી ન હોય, એક તો ખાવાનું કાંઈ ન હોય, માંડ માંડ કરીને બાજરાના રોટલા હોય ને ઘઉંનો રોટલો કરે એટલે તો આમ એમ લાગે કે જાણે મિષ્ટાન બનાવ્યું છે. ને ઘણીવાર તો મહેમાન આવે તો ચૂરમું બનાવે, ચૂરમું એટલે તો આમ અત્યારે માની લ્યો કે વાત જ ન થાય એની એ સમયમાં. અને એ ચૂરમું ખાલી મહેમાનને આપે, આપણને પછી છોકરાઓને કે થોડું થોડું આપે તો થોડાકમાં એટલો આનંદ થઈ જાય ને જાણે સ્વર્ગનું સુખ માયરું ફરે. તો આવું હતું, ઓછામાં વધારે આનંદ ત્યારે લેતા. અને અત્યારે બધી સગવડ છે ને એટલે માણસો છોકરાઓને પૂછો ને તો છોકરાઓ એમ કહે કે આ નથી ભાવતું ને ઓલું, 2 મિનિટ થાય તો એમ કે મારે આ ખાવું છે ને 2 મિનિટ થાય તો ઓલું ખાવું છે. મળે ને એટલે વધારે ચાગલા થાય, એના જેવું છે થોડુંક. તો આ ઓડિયો ક્લિપ તમને કેવી લાગી તમે જરૂર કમેન્ટથી જણાવી શકો છો. આવી રીતનું કંઈક નવીન નવીન જો તમને ગમ્યું હોય તો લાઇક, શેર અને જો ચેનલમાં આવા વધારે ઓડિયો ક્લિપ કે આવી રીતની વાતો સાંભળવાની ગણતરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો ફરી પાછી આવી રીતની ઓડિયો ક્લિપ કે આ રીતનું વિડીયો બનાવીને તમારી સાથે શેર કરી દઈશ. મળીએ પાછા આવા જ કંઈક નવા વિડીયો સાથે.